surendranagarના પંદરસો કરોડના જમીન NA કૌભાંડમાં ઈડીની તપાસ બાદ મોટા ખુલાસા થયા છે. ઈડીએ collector, નાયબ મામલતદાર, ક્લર્ક અને collectorના પીએ સામે એસીબીમાં ફરિયાદ નોંધાવી છે. ધાંગધ્રા, માલવણ, પાટડી અને નળ સરોવર વિસ્તારમાં મોટા પાયે જમીનના કેસમાં નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના ઘરેથી રૂપિયા સડસઠ પોઈન્ટ પચાસ લાખની રોકડ રકમ જપ્ત કરાઈ છે. ઈડીએ તેમને સાત દિવસના રિમાન્ડ પણ લીધા છે. collector ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલના નિવાસસ્થાનેથી સો ફાઇલો જપ્ત કરવામાં આવી છે. એને ફાઇલ માટે પ્રતિ એકર ચાલીસથી પચાસ હજાર રૂપિયા લેવાતા હતા એ બાબત તપાસમાં જાણવા મળી છે. મની લોન્ડરિંગ અને બેનામી ટ્રાન્ઝેક્શન્સના પુરાવા પણ મળ્યા છે. આથી ઈડીએ હવે આગળની કાર્યવાહી હાથ ધરી છે અને કેસની તપાસ પણ હાથ ધરી છે.